હાલ નવરાત્રીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે થાનગઢના બજારમાં ચણિયાચોળી તેમજ કોટીની માંગ વધી છે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની દેશી ભરત કામ કરેલ અલગ અલગ ડિઝાઇનની ચણિયાચોળી તેમજ કોટીની માંગ વધુ રહે છે અને ખેલાઈયાઓ પણ ચણિયાચોળી તેમજ કોટી પહેરીને ગરબે ઘૂમતા હોય છે ત્યારે થાનગઢના અમિતભાઈ પોતે દરજી છે અને તે ચણિયાચોળી તેમજ કોટી બનાવીને તેનું વેચાણ કરે છે અને પોતે આવક મેળવી રહ્યા છે સાથે આ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને કામ આપીને રોજગારી પણ આપી રહ્યા છે ગુજરાતની અંદર નવરાત્રીનું મહત્વ અનેરું હોય છે તેમાં પણ ઝાલાવાડના પહેરવેશ જેવા કે કેડિયા કાંબી કોટી ચણિયાચોળીમાં દેશી ભરત કામ કરીને આ બનાવવામાં આવે છે જેમાં કોટીની કિંમત એક હજારથી શરૂ થઈને બે હજાર સુધીની હોય છે જ્યારે ચણિયાચોળીની કિંમત એક હજારથી શરૂ કરીને પાંચ હજાર સુધીની હોય છે આ કોટી તેમજ ચનિયાચોળીની માંગ સમગ્ર ગુજરાતમાં રહે છે આ ચણિયાચોળી બનાવવા એક દિવસથી લઈને પાંચ દિવસ જેટલો સમય લાગે છે વધુ ભરત કામ હોય તો વધુ દિવસ પણ લાગે છે અમિતભાઈ વર્ષોથી આ કામ કરે છે મારું નામ અમિતભાઈ નરોત્તમ દરજી ભાયાભાઈની દુકાન અમે ઓગણીસો ને થી આ ભરવાડી ધંધામાં લાગેલા છીએ ત્યારથી અમે આ ભરવાડી ધંધો જાત જાતના ભરતકામ જાત જાતનું વર્ક કરી અને બનાવીએ છીએ અને ચણિયાચોળી ઘણા વર્ષથી અમે બનાવીએ છીએ લગભગ પંદરક વરસથી બનાવીએ છીએ પણ દેશી ભરતની ચણિયાચોળી અને કચ્છી વર્કની ને દેશી ચણિયાચોળી અમે બનાવીએ છીએ પાંચાલી ચણિયાચોળી જે કહેવાય એવી ભરવાડ પહેરતા હતા એવી જીમી સેટ પણ બનાવીએ છીએ અલગ અલગ પેટર્નમાં અમે બનાવીએ છીએ અને અમારી ચણિયાચોળી જોતી હોય તો અમારે માર્ચ મહિનામાં અમને લખાવી દો એનું જ કામ ખાલી છીએ છે દેવાવાળા હોય અને ટ્રેડિશનલને શોખ હોય એની જ ખાલી બનાવી છે વર્ષમાં ખાલી બસો ત્રણસો ચણિયાચોળી બનાવી પણ એ અલગ લુકવાળી ચણિયાચોળી અમારી પાસેથી મળી જાય છે અમારી ચણિયાચોળી રાજકોટ પછી અમદાવાદ પછી એથી ઉપર અહીંયા મહેસાણાથી માંડીને ઠેઠ વાપી વલસાડ નવસારી બોમ્બે યા બધે જાય છે ફોરેનમાં પણ અમારી સારી એવી માંગ હોય છે અમારી ચણિયાચોળીની આ ચણિયાચોળી હાથ ભરતની અમે વીસ દિવસે પૂરી થાય છે અમારી અને અમારે અહીંયા લગભગ દસ બાર છોકરીઓને અમે હાથ કામ આપીએ છીએ કામ લઈ જાય મોતી ટાકવા હીરા ટાકવા બધું લઈ જાય છે આ હજારથી માંડીને પાંચ સાત હજાર સુધીની અમે ચણિયાચોળી બનાવીએ છીએ અલગ અલગ પ્રકારની અલગ અલગ વર્ક આવે છે કચ્છી વર્ક આવે રબારી વર્ક આવે પછી અમારું પાંચાળી વર્ક આવે પછી ઓલું આરી ભરત આવે એમ્બ્રોડરી ભરતા ઘણી ડિઝાઇનો કોમ્પ્યુટરમાં હોતું એમ્બ્રોઇડરીવાળું કામ બહુ કરી આવીએ છીએ અલગ અલગ ડિઝાઇનની બનાવીએ છીએ અમે ચણિયાચોળી અને કેળિયા ચોયણા પછી ભેટિયા પછી ભરવાડી બધી વસ્તુ જે આવે ને ગામડાવાળા પહેરે નવરાત્રિના કેળિયામાં અમારું મેન્સવેરમાં તો મોટું મોટું કામકાજ છે અમે કેળિયા ચોયણા ભેટિયા બોરી પટિયાલા એ બધું જ અમે પોતે બનાવીએ છીએ અહીંયા મારું નામ રાજેન્દ્રભાઈ છે અમે પ્રજાપતિ છીએ હું અહીંયા પંદર વર્ષથી કામ કરું છું અને પેશેલા નવરાત્રિના જે રમતા હોય ને બધા એના માટે બનાવી છે અને દિવસમાં એકાદી ચોલી થઈ જાય અને આઠસોથી હજાર આસપાસનું થઈ જાય એમ ડિઝાઇન તો બધી આવે આમાં અમુક સ્ટેપવાળી આવે અમુક સિંગલ પેચવાળી આવે અમરેલા આવે બધી આવે એમ બીજા છે બે ત્રણ છે અને બીજા બાર છે મારું નામ મનન છે હું ધોરણ આઠમાં ભણું છું હાલ અત્યારે નવરાત્રિ આવી રહી છે તો અહીંની વસ્તુ સારી આવે છે અને હું અને મારા પપ્પા અહીંયાથી જ બધું લઈ કેળીયું બંડી ને મોજડીની બધું અહીંની સારી હોય છે ને ટેકાઉ પણ પણ સારી હોય છે અને અમારો પહેલો નંબર પણ આવે છે મારું નામ હીરવા છે અમે છેલ્લા પાંચ વર્ષથી અહીંયા લેવા આવી છીએ અમને નવરાત્રિનો બહુ જ શોખ છે અને સરસ દેશી અને વર્ક ફેન્સી વર્ક ને સરસ હોય છે અમને લોકોને બહુ જ ગમે છે અને અમારા સગા સંબંધી માટે પણ અમે લઈ જઈએ છીએ ચણિયા ચોળી કોટી કપલ ડ્રેસ બધું લેવા આવે છે છત્રી ને બધું બહુ જ સરસ હોય છે આનું વર્ક દેશી હોય છે